સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 06/02/2025 ને ગુરુવાર, મહાવદ નોમ તિથિ છે, મહાસુદ નોમ તિથિ છે. આજની નવમીને મહાનવમા નંદા નવમી તરીકે ઓળખવામાં આવે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે નવમ. આ નવમ તિથિ આજે મળસ્કે 37 મિનિટથી શરૂ થઈ રાત્રે 10:55 મિનિટે પૂર્ણ થઈ જાય. રાત્રે 10:55 પછી જે બાળકનો જન્મ થાય એ દસમ તિથિ ગણાય. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે કૃતિકા. કૃતિકા નક્ષત્રમાં જયારે જન્મ હોય તેની ચોક્કસ પૂજા વિધિ કરી લેવી, કારણ કે લોકોને દાઝી જવાનો ભય બહુ રહેતો હોય છે. લોકોના શરીરમાં ખૂબ ગરમી થતી હોય છે. આ કૃતિકા નક્ષત્ર આજે સાંજે 7:37, 7:30 મિનિટે પૂર્ણ થઈ જાય. આજે સાંજે 7:30 પછી જે બાળક રોહિણી નક્ષત્ર ગણાશે. રોહિણી નક્ષત્ર કહું છું. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે બ્રહ્મ યોગ. આજે સાંજે 6:43 મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ઇન્દ્ર યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. આ બાલવકરણ આજે 11:44 મિનિટે પૂર્ણ થઈ જાય છે બપોરે, અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો કૌલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મેષ. મેષ રાશિની અક્ષર છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ છે. પરંતુ મિત્રો આજે રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આજે મળસ્કે 2:17 મેષ રાશિ પૂર્ણ થઈ જાય છે. આજે મળસ્કે 2:17 પછી જે બાળકનો જન્મ થાય એની વૃષભ રાશિ ગણાશે. વૃષભ રાશિ અંદર અક્ષર આવે છે બ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર ગણાય છે. આ વૃષભ રાશિ આજે મળસ્કે 2:17 શરૂ થઈ 8 તારીખે સવારે 6:22 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ વૃષભ ગણાશે. રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનો બહુ જ મહિમા છે. એનો યોગ્ય સમય પૂજા વિધિ કરી લેવી, જેથી કરીને તમારું જીવન સરળ બની રહે. આજે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, એ મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારે ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ન થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એ સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે આજે કોઈ પણ કાર્ય કરતા પહેલા આજનું સુકન કરી લેજો, તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે મારા કોઈ પણ સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે, કોઈ પરીક્ષા માટે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે આ બધા કામ કરતા પહેલા આજનું સુકન કરીને નીકળજો તો કામમાં સારી સફળતા મળી શકે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય. તો આજે ઘરેથી નીકળો છો તો ગુરુ મહારાજને વંદન કરીને નીકળવું છે. કોઈ ગુરુ ન કર્યા તો માતા પિતા પ્રથમ ગુરુ છે. પછી દેવસ્થાનમાં પગે લાગી લો.
દેવસ્થાનમાં વંદન કરી લો. ભગવાનને કહેવાનું કે તમે મારા કાર્ય મારી સાથે રહેજો. આજે બ્રાહ્મણને ભોજન કરવાનું પણ બહુ મહત્વ હોય. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટેનો જે સમય છે તે આપણે જોઈ લઈએ. આજે સવારે 6 થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સવારે 10:30 થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 6 થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 12 થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 3 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બહુ જ ઓછી છે. અને આજના દિવસે ના કોઈ ખરીદી કરશો, ના કોઈ વેચાણ કરશો, ના કોઈ કાર્યનો આરંભ કરશો, કારણ કે આજે તમે જે કંઈ કાર્ય કરો છો એમાં મોટે ભાગે નુકસાન થાય છે. તમે કોઈ ગાડી, કાર, વાહન, કંઈ પણ વસ્તુની ખરીદી કરી તો કોઈ પણ પ્રકારે એનો અકસ્માત, એક્સિડન્ટ થઈ શકે છે અને ભારે નુકસાન થઈ શકે છે. આજે તમે જમીન, મિલકત, પ્રોપર્ટી એવું કંઈ ખરીદી કરો છો તો કોઈ સત્તાધારી વ્યક્તિ દ્વારા એ વસ્તુ છીનવી લેવામાં આવે છે, એના કારણે પણ તમને નુકસાન થઈ શકે છે. આજે કોઈ ધંધો કરવા માટે યોગ્ય નથી, નથી કોઈ ખરીદી કરવા માટે યોગ્ય નથી, કોઈ વેચાણ કરવા માટે યોગ્ય. આજના દિવસે ભૂલમાં પણ નવવસ્ત્ર ધારણ ન કરશો. જો નવવસ્ત્ર ધારણ કરશો તો અગ્નિથી સળગી જવાનો ભય વારે ઘડી રહેશે. એટલે જે લોકો જીબીમાં કામ કરતા હોય, જે લોકો વેલ્ડિંગનું કામ કરતા હોય, જે લોકો રસોઈનું કામકાજ કરતા હોય છે, એ લોકો ભૂલમાં પણ આજે નવા વસ્ત્ર ધારણ ન કરવા જોઈએ. આમ પણ કોઈએ પણ ન કરવા જોઈએ. અને ખાસ કરીને જેના લગ્ન થઈ ગયા છે તો કરશો જ નહીં, કારણ કે પત્નીની નજરમાં તમે ગુનેગાર બની જશો એવો આજનો દિવસ છે. માટે આજનો દિવસ બહુ યોગ્ય નથી કોઈ પણ કાર્ય કરવા માટે. પણ આવું બધું જે ફળ છે આજે સાંજે 7:30 સુધીમાં તમને મળે. આજે સાંજે 7:30 થી લઈ આવતીકાલે સાંજે 6:41 સુધીમાં તમે જે કામ કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો, કોઈ પણ વસ્તુનું વેચાણ કરી શકો છો, કોઈ પણ નવો ધંધો વેપાર ચાલુ કરી શકો છો. આજના દિવસે તમે જે કંઈ કાર્ય કરો છો એમાં તમને ચારે બાજુથી મદદ મળી રહેશે. તમે જે કામ કરો છો, જે કંઈ ખરીદી કરો છો, જે કંઈ વેપાર ધંધો કરો છો એમાં ખૂબ સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે અને કાર્ય કરવાની પણ તમને ખૂબ ધગશ આવશે અને કાર્યમાં તમને સફળતા મળતી જશે. એટલે ચારે બાજુથી મદદ પણ મળી રહેશે. સારા એવા પૈસા કમાઈ શકો છો, સારું એવું ધન પ્રાપ્ત થઈ શકે છે. કોઈએ પણ ઇન્ટરવ્યુ આપવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે આજનો દિવસ. એમાં ચોક્કસ સફળતા મળવાની શક્યતા ખૂબ રહેશે. નવસ્ત્ર દરેક જણા ધારણ કરી લેવાના આ સમયગાળા દરમિયાન. નવસ્ત્ર ધારણ કરવાથી તમારામાં કળા કારીગીરી આવશે, એમાં ખૂબ પ્રગતિ થાય. પાછી એક આયોજન કરવાનું તમને જ્ઞાન પ્રાપ્ત થઈ શકે. ઘણા બધા સાથે સંબંધો બનાવશે. તમારી આવક વધે અને જાવક ઘટે, જે લોકો આજે નવા ધારણ કરે. એટલે વેપાર વ્યવસાયમાં પણ પ્રગતિ થઈ શકે, ધંધા રોજગારમાં પ્રગતિ થઈ શકે એવો આજનો દિવસ છે. આજે ચાંદલા વિધિ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આવું બધું જે ફળ છે એ આજે સાંજે 7:30 થી આવતીકાલે સાંજે 6:41 સુધીમાં તમને મળે. આજે જોઈ લઈએ આજના મુહૂર્તો. લગ્ન માટે આજે મુહૂર્ત આપ્યું છે. આજનો દિવસ ઘણો શુભ છે, પરંતુ સાંજે 7:30 પછી. આજે વાસ્તુનો કોઈ મુહૂર્ત નથી આપેલ અને ખાતમુહૂર્ત માટે પણ કોઈ સમય મુહૂર્ત નથી આપેલ. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર મહામાસે શુભે શુક્લ પક્ષે નવમ્યાયમ બૃહસ્પતિવાસર વિત્તાયમ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.